સતગુરુ મહારાજ કી જય. ઘણા લોકો તો આમ ભજન કરાવે તે આપણો નવાઈ લાગ્યું, હના હના માટે ભજન કરાવતા હોય. એક ભાઈને ભેંસ વિયાતી હતી રાતી, એને લોબો વિચાર કર્યો કે આખી રાત કાઢવાની છે, એટલે આને તો ભજન મંડળી બોલાવી રાતી ભજન કરવા. હવે આ લોકોને તો કશી ખબર જ નહીં કે આ ભજન હનો છે. અને સાહેબ ભજન એવા ઝીકાયા એવા ઝીકાયા, ભજનની તો આમ ઠોણ વાગે ભાઈ. અને ભજનની ઠોણ વાગી અને રાતના બાર વાગ્યા એટલે પેલોને કીધું કે થાળ લાવો. પેલો ભાઈ વિચાર કરવા માંડ્યો કે હજી ભેંસ વિહોણી નહીં, માટે હજી કે ભજન ચાલુ રાખો. એક કે અહીંયા લોબો ભજન કર્યો ખું કે હો હો લોબો ભજન કર્યો, લોબો તઈ તાર ભજન ચાલવા દ્યો. પણ આ કોઈ ભક્તોને ખબર નહીં કે આના માટે ભજન છે. સાહેબ પાછા ભજન એવા જીકાયા એવા જીકાયા, ત્રણ વાગ્યા. ત્રણ વાગ્યા એટલે ભેંસ તો વિવાઈ જઈ, પણ તોય આ એમ કહે છે કે હજી ભજન ચાલુ રાખો ચાલુ રાખો. અલ્યા ભાઈ આટલો ભજન બોલ્યા આવું થાળ તો કરો. કે ના ના ચાલુ રાખો, આવું ખાલી બે કલાક ચાલુ રાખો. અને સાહેબ ભજન એવા જીકાયા એવા જીકાયા અને ભેંસનો મેલ પડ્યો. તારે અને કીધું કે આવું થાળ કરો. સવારે પાંચ વાગે થાળ કર્યો અને પછી થાળ લઈને આવ્યો. એ કે લ્યા ભજન તો જોરદાર કરાયો. એ કે ભેંસનો મેલ પડી ગયો, આવું થાળ કરી દો, આવું વાંધો નહીં. લોકો જુઓ આવો ભજન કરાવે છે, ભેંસ વિવરાવા માટે ભજન, ભેંસનો મેલ પાડવા માટે ભજન. જ્યાં સુધી મેલ પડે નહીં ત્યાં સુધી ભજન કરવું પડશે. જે દાડા તમારો મેલ પડી ગયો એ દાડા ભજન કરવું નહીં પડે, ભજન થશે. એટલે સદગુરુ મહારાજમાં નિષ્ઠા રાખી એના જ્ઞાનની સમજણ લઈ અને પછી ભજન થાય. બોલો સદગુરુ ભગવાન કી જય.